ઓમ નમો ભગવતે વાસુદેવાય. પદ્મપુરાણમાં વર્ણન આવે છે કે જે મનુષ્ય વિધિ વિધાનપૂર્વક ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન કરે છે તે પોતાના પિતૃઓને પુણ્ય રાશિઓ દ્વારા નરકમાંથી મુક્ત કરાવી દે છે. ઇન્દિરા એકાદશી ચતુર્માસના પવિત્ર 4 મહિનાઓમાં આવે છે, જ્યારે ભગવાન શ્રી હરિ યોગ નિંદ્રામાં વિશ્રામ કરી રહ્યા હોય છે અને ભક્તોના તપ, વ્રત, સેવા અને ભક્તિ દ્વારા તેમનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરી શકાય છે. આ માટે જ ચતુર્માસમાં આવતી એકાદશી તિથિઓ સામાન્ય દિવસોથી અનેક ગણી અસરકારક અને ફળદાયી ગણવામાં આવી છે. આ વખતે ઇન્દિરા એકાદશી 17 સપ્ટેમ્બર 2025 બુધવારના દિવસે આવી રહી છે અને આ એકાદશી વ્રતનું પારણ કરવાની વિધિ બીજા દિવસે એટલે કે 18 સપ્ટેમ્બર 2025 ગુરુવારના દિવસે સવારે 6:12થી લઈને 10:18 દરમિયાન રહેશે. આ વખતે એકાદશી તિથિનો પ્રારંભ 16 સપ્ટેમ્બર 2025 રાત્રિ 12:21 થઈ રહ્યો છે અને તે 17 સપ્ટેમ્બર 2025 રાત્રે 11:39 પૂર્ણ થશે. તેથી આ ઇન્દિરા એકાદશી વ્રતનું પાલન 17 સપ્ટેમ્બર 2025ના દિવસે કરવામાં આવશે, કારણ કે ઉદયાતિથિ અનુસાર વ્રતનું પાલન સૂર્યોદય સમયે કરવામાં આવે છે. આ દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે 4:33થી લઈને 5:20 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:07 અને સૂર્ય અસ્ત થશે સાંજે 6:24. પ્રાતઃકાળ ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા અર્ચના કરવાનો સમય રહેશે સવારે 4:57થી 6:07 સુધી રહેશે અને સંધ્યાકાળમાં ભગવાન શ્રી હરિની પૂજા કરવાનો સમય સાંજે 6:24થી લઈને 7:34 સુધી રહેશે. આ વખતે એકાદશી તિથિના દિવસે રાહુકાળનો સમય બપોરે 12:15થી લઈને 1:47 સુધી રહેશે. તેથી આ સમયમાં કોઈ પણ પવિત્ર કે માંગલિક કાર્ય કરવા ન જોઈએ અને કોઈ શુભ કાર્યની શરૂઆત પણ ન કરવી જોઈએ. આ સમય તમે વધુમાં વધુ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકો છો અને તેમની કથાઓનું શ્રવણ પણ કરી શકો છો અને ગીતા પાઠ આ દિવસે અવશ્ય કરવો જોઈએ. જો તમે ગીતા પાઠ અથવા ઇન્દિરા એકાદશી વ્રતની કથા સાંભળવા માંગો છો, ગીતા પાઠ સાંભળવા માંગો છો, તો અમારી ચેનલ ઉપર ઇન્દિરા એકાદશીના દિવસે તમને બંને વિડીયો મળી જશે, જે તમે ઇન્દિરા એકાદશીના દિવસે સાંભળી શકો છો. આ વખતે આવતી ઇન્દિરા એકાદશી ખાસ કરીને પિતૃપક્ષમાં આવી રહી છે અને આપણા બધા પર પિતૃ ઋણ રહેલું છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેવામાં આવ્યું છે, કે જો કોઈ વ્યક્તિના પૂર્વજનું અવસાન એકાદશીના દિવસે થયું હોય તો પણ તેને એકાદશીના દિવસે શ્રાદ્ધ ક્રિયા કરવી ન જોઈએ, કારણ કે એકાદશીના દિવસે પિતૃગણ પણ અન્નયુક્ત ભોજન લેતા નથી. તેથી જેમના પિતૃઓએ એકાદશીના દિવસે શરીર ત્યાગ કર્યો હોય તેમના પૂર્વજોની શ્રાદ્ધ ક્રિયા દ્વાદશી ઉપર જ કરવી જોઈએ અથવા તો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરવી જોઈએ. તો હરે કૃષ્ણ. મળીએ આગળના વિડીયોમાં. આ હતી આવનારી એકાદશીની વિશેની સંપૂર્ણ માહિતી.